congress નેતા રાહુલ ગાંધીએ બિહારમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી માતાના સ્વર્ગસ્થ હીરાબા વિશે કરેલી અભદ્ર ટિપ્પણીને કારણે સમગ્ર દેશ અને ગુજરાતમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. surat જિલ્લાના મહિલા મોરચા દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. આ વિરોધ ભાગરૂપે surat જિલ્લા મહિલા મોરચા દ્વારા આજે બારડોલી ખાતે એક ધરણા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપ સંગઠનના પ્રમુખ, મહામંત્રીઓ, બારડોલી, પલસાણા, કડોદરા નગર અને કામરેજ તાલુકા તથા નગરના હોદ્દેદાર સહિતની મોટી સંખ્યામાં કાર્યકરો હાજર રહ્યા હતા. ધરણા દરમિયાન કાર્યકરો દ્વારા રાહુલ ગાંધીના હાય હાયના નારા લગાવવામાં આવ્યા હતા. આજે આ ઘટના પ્રત્યેનો તેમનો વિરોધ દર્શાવે છે.
બિહારમાં congress અને આરજેડીના મંચ ઉપરથી જે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને એમના માતૃશ્રીનું અભદ્ર ભાષામાં ટિપ્પણી કરીને જે અપમાનિત કરવામાં આવ્યા છે, એના વિરોધમાં આજે surat જિલ્લા મહિલા મોરચો અને તમામ સંગઠનના પદાધિકારીઓ અહીં આગળ ધરણા પ્રદર્શન અને આવેદનપત્ર આપવા માટે ઉપસ્થિત થયા છે. ત્યારે આજે આરજેડીના નેતાઓ શ્રી દ્વારા જે અભદ્ર ભાષાનો ઉપયોગ કરીને માતાજીનું અપમાન કરવામાં આવ્યું છે, એને અમે surat જિલ્લા મહિલા મોરચો અને સંગઠનના તમામ પદાધિકારીઓ સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અને આજે અભદ્ર ભાષાની ટિપ્પણી કરીને જે માતાજીનું અપમાન કરવામાં આવ્યું છે, એના પરથી આપણને કોંગ્રેસની જે માનસિકતા છે એ કેટલા હદે નીચલા સ્તરે જતી રહી છે તે આ દેશ સમક્ષ આજે છતું થઈ ગયું છે. અને હીરાબા જેમણે પોતાના સંસ્કારોનું સિંચન કરીને આપણને રાષ્ટ્રભક્ત અને પોતાના દેશ માટે તમામ જે કાર્યકર કર્યા છે, એવા આદરણીય વડાપ્રધાન મોદી સાહેબનું સક્ષમ નેતૃત્વ આપણને આપ્યું છે, તો એવા રાષ્ટ્રભક્ત આપણા આદરણીય વડાપ્રધાન મોદી સાહેબના જન્મદાતા હીરાબાનું અપમાન એ દેશના તમામ માતા બહેનોનું અપમાન છે. તો આ તમામ માતા બહેનોને દેશવાસીઓ આને માફ નહીં કરે અને અમારી માંગણી છે કે rahulgandhi અને તમામ એમના ઇન્ડી ગઠબંધનના નેતાઓ આની માફી માંગે.
હા, તાજેતરમાં બિહાર ખાતે congress અને ઇન્ડી ગઠબંધનના કાર્યકરો દ્વારા જાહેર મંચ ઉપરથી દેશના વડાપ્રધાન અને વિશ્વના નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની માતા વિશે જે અભદ્ર શબ્દોનો ઉપયોગ કરવામાં આવ્યો છે, એ surat જિલ્લા ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા આજે ધરણા કાર્યક્રમ થઈ રહ્યો છે. એને અમે સખત શબ્દોમાં surat જિલ્લા ભારતીય જનતા પાર્ટી વખોડી કાઢે છે. દેશમાં જ્યારે સ્ત્રી શક્તિની પૂજા કરવામાં આવે છે અને એના માટે ખાસ વર્ષમાં બે વખત શક્તિની આરાધના પણ કરવામાં આવે છે, નવરાત્રિના સ્વરૂપે અલગ અલગ સ્વરૂપે માતાજીના જે સ્વરૂપો છે નવ, એની પૂજા જ્યારે કરવામાં આવે છે, એવા દેશની અંદર જ્યારે આ પ્રકારની અભદ્ર ભાષાનો ઉપયોગ મા બહેનો માટે થતો હોય તો એવા જે પણ જેના પણ દ્વારા આ શબ્દો બોલાયા છે એના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. અને જવાબદાર અધિકારીને અમે વિનંતી કરીએ છીએ કે આવા કાર્યકરોને પકડીને અને એને જે કંઈ પણ યોગ્ય સજાઓ છે એના માટેની એ ચોક્કસપણે એમને થવી જોઈએ. એના માટે આજે અમે આદરણીય કલેક્ટર સાહેબના માધ્યમથી એક આવેદનપત્ર આપવા માટે આજે અહીં સૌ ઉપસ્થિત રહ્યા છે. અત્યારે હાલ અમે ધરણાનો કાર્યક્રમ ચાલી રહ્યો છે અને થોડી વાર પછી અમે આવેદનપત્ર આપવા માટે રેલી સ્વરૂપે જવાના છે.
Bardoli Ambedkar નજીક ધરણા પ્રદર્શન બાદ surat જિલ્લા મહિલા મોરચા દ્વારા બારડોલીના મામલતદારને એક આવેદનપત્ર સુપરત કરવામાં આવ્યું હતું. આ આવેદનપત્ર દ્વારા અભદ્ર ટિપ્પણીની નિંદા કરવામાં આવી હતી અને આ પ્રકારના નિવેદનો સામે કડક કાર્યવાહી કરવાની માંગણી કરવામાં આવી હતી. આ સમગ્ર ઘટનાથી રાજકીય વર્તુળોમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. Suresh Rathod, Hind TV news, Bardoli.